હાલો બધા દેહમાં.
હા, હાલો ગામડે એમ કેતો.
હાલો ગામડે.
હાલો ગામડે કે.
હાલો ગામડે.
અમારે જવાનું છે ગામડે. જો આ અમારી બસ છે. હાર્દિકભાઈ કા?
હાલો મિત્રો, કેમ છે બધા? મજામાં ને મજામાં ને? તો જો અચાનક છે ને મારા મમ્મીને દેહમાં જવાનું શું છે, એટલે એને મજા નથી.
હા.
તો જો અમે આવી છે.
હા, ક્યાં છે આપણી બસ? જો બસ છે, અમે આવી ગયા છે. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારે જો અચાનક દેહમાં જવાનું થયું છે. મને મજા નથી, ખરાબ થઈ ગઈ છે, તબિયત ખરાબ થઈ ગઈ છે, તો જવાનું છે અમારે દેહમાં. ઘરે જો રૂમે નહોતો વિડીયો બનાવ્યો, અમે અહીંયા બસે આવીને બસ સ્ટેશને વિડીયો ચાલુ કર્યો છે. જો કેમ કે એટલી ફેર જ નથી વિડીયો બનાવવાની, તોય મેં કીધું સારું હાલો બધા સબસ્ક્રાઈબરને તો કેવું પડશે. જો અમે દેહમાં જઈએ છીએ એમ, એટલે જો વિડીયો ચાલુ કર્યો છે અમે બસ સ્ટેશને આવીને. બોલો હાર્દિક,
હાલો.
હાર્દિકના પપ્પા સામાન વેવે છે, તો અમારે જવાનું છે. હવે મળીએ દેહમાં જઈને. સારું હાલો, ખબર નહોતી નકર અગાઉથી કે તમને કે અમારે જવાનું છે, પણ જો પણ અચાનક ચાર વાગે અમે નક્કી કર્યું અમારે દેહમાં જવું એમ, વયું જવું છે, મજા નથી આવતું કા, મજા નથી આવતી એમ.
તાલગી ટાટા. તાલ ગઈ તાલ ગઈ ટાટા. તાલ ગઈ ટાટા.
સારું હાલો, પેલા ઉપર રહેતા હતા કે ત્યાંથી નીચે વહી આવ્યા ને તો નીચે મજા નથી આવતી, મજા બગડી ગઈ, તો મેં કીધું દેહમાં વ્યા જાય, થોડુંક હવા ઉધરસ થઈ જાય એમ. સારું હાલો જઈએ હવે, બીજું હું ને દેહમાં મળીએ હવે કા. હાર્દિક સબસ્ક્રાઈબર ને કહી દે હાલો બધા દેહમાં.
હા, હાલો બધા દેહમાં.
હા હાલો ગામડે એમ કેતો.
હાલો ગામડે.
હાલો ગામડે કે.
હાલો ગામડે.
અમારે જવાનું છે ગામડે. જો આ અમારી બસ છે. હાર્દિકભાઈ કા? મેહુલ કાકા મેકો આવ્યા છે. જો હારું હાલો બેસી જાય. હાર્દિક ના પપ્પાએ સામાન અંદર મેકી દીધો છે અને અમારે સાત વાગ્યાનો ટાઈમ હતો.
બધું આવી ગયું.
જો યાર કયું ના આવી ગયા હાર્દિક.
હાલો મિત્રો, કેમ છે બધા? મજામાં ને મજામાં ને? તો જો અચાનક છે ને મારા મમ્મીને દેહમાં જવાનું શું છે, એટલે એને મજા નથી.
હા
તો જો અમે આવી છે.
હા, ક્યાં છે આપણી બસ? જો બસ છે, અમે આવી ગયા છે. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારે જો અચાનક દેહમાં જવાનું થયું છે. મને મજા નથી, ખરાબ થઈ ગઈ છે, તબિયત ખરાબ થઈ ગઈ છે, તો જવાનું છે અમારે દેહમાં. ઘરે જો રૂમે નહોતો વિડીયો બનાવ્યો, અમે અહીંયા બસે આવીને બસ સ્ટેશને વિડીયો ચાલુ કર્યો છે. જો કેમ કે એટલી ફેર જ નથી વિડીયો બનાવવાની, તોય મેં કીધું સારું હાલો બધા સબસ્ક્રાઈબરને તો કેવું પડશે. જો અમે દેહમાં જઈએ છીએ એમ, એટલે જો વિડીયો ચાલુ કર્યો છે અમે બસ સ્ટેશને આવીને. બોલો હાર્દિક,
હાલો.
હાર્દિકના પપ્પા સામાન વેવે છે, તો અમારે જવાનું છે, હવે મળીએ દેહમાં જઈને. સારું હાલો હવે. કા હાર્દિક, સબસ્ક્રાઈબર ને કહી દે હાલો બધા દેહમાં.
હા, હાલો બધા દેહમાં.
હા હાલો ગામડે એમ કેતો, હાલો ગામડે કે અમારે જવાનું છે ગામડે.
હાલો ગામડે, હાલો ગામડે.
જો આ અમારી બસ છે. હાર્દિકભાઈ કા મેહુલ કાકા મેકો આવ્યા છે. જો હારું હાલો બેસી જાય. હાર્દિક ના પપ્પાએ સામાન અંદર મેકી દીધો છે અને અમારે સાત વાગ્યાનો ટાઈમ હતો.
બધો
જો યાર કયું ના આવી ગયા હાર્દિક?
નંબર
કઈ બસ છે આપણે? કયો સોફો છે આશા? આમ અંદર આગળ તો તાર પપ્પા આવે છે આગળ. સામાન હશે આપણો, ઈ સોફો છે આપણો. ક્યાં છે? આમ જો બસમાં બેસી ગયા. હાર્દિકભાઈ સોડા પીવાનું ચાલુ થઈ ગયું. જો હાર્દિક સોડા પીવા મળ્યા. જો અમે બેસી ગયા છે હો સોફામાં. બોલો તમને કેવાનું નહીં, અચાનક આવવાનું થયું દેહમાં, જવાનું થયું અચાનક, જવાનું થયું દેહમાં. કા હાર્દિક ઓલું મોઢું કરતો, મારે હામું કરતો કાના કરતો, મને એક વખત જોવું છે. અરે વાહ, તો હાર્દિકભાઈ કેવું સરસ મોઢું કરતા આવડે કા? તો મમ્મી છે, હું જે ગુસ્સામાં હોય ને તો હાર્દિકભાઈ છે ને એવી રીતના મોઢું કરે ને એટલે મને દાંત આવી જાય. હાર્દિક દાંત આવી જાય. આવજા કરતો બધા સબસ્ક્રાઈબર ને દેખાડતા કેમ કરતો કરતો પાછો.
આ કીધું.
અરે વાહ, જો સોડા પીવે.
જો હોટલ આવી ગઈ
કઈ હોટલ આવી હાર્દિક? હાર્દિક કઈ હોટલ આવી?
દેહની.
જમવું પડશે, જમવું પડશે એમ કહો.
હા,
ભૂખ લાગી? કેટલી ભૂખ લાગી? લાટ બધી લાગી છે. માખો ઉભો રે તો વિડીયો બધાને કે જમવા જઈએ.
હાલો હવે દેહ.
હવે
હવે જો હું તો હુતોય નથી
હું તોય નથી.
કે મને નીંદર નથી આવતી.
હાલો હાર્દિકભાઈ ને જમવું છે, જમી લઈ. સાડા છ વાગ્યાના બેસી ગયા હતા, ભૂખ તો લાગી હોય ને.
હાલે જો પપ્પા જાય.
હાલો હાલો જાય. હા હા હાલો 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 જાઓ હેઠા.
જો અમે જાય છે હોટેલે. હવે ભૂખ લાગી ને છ વાગ્યાની વાત.
હા, હોટલમાં જવાનું છે જમવા. હાર્દિક, હાલો હાલો ઉતરો, હાલો ઉતરી જાઓ. હાર્દિક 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 ઉભો રે. હાર્દિક, સતાર પપ્પા લઈને આવી ગયા છે. શું ખાવાનું છે? હોટલમાં જવાનું છે એમ કે.
હાલો.
હા, બે વસ્તુ લાવ્યા. હાર્દિક ને દઈ ગયો. ભૂખ લાગી ગઈ છે.
લાલ લાલ ઓલા થોડા ઓલું લાલ તો
હજી કાંઈક લેવાનું બાકી રહ્યું છે તો. હારું હાલો મિત્રો, જમી લઈએ, ભૂખ લાગી ગઈ છે. ઉપર વયા જાય હવે. હોટલમાં તો છે ને બહુ ટ્રાફિક છે, આમ જો કેટલી ગળદી છે, પવન એટલો છે કા.
જો આટલી વસ્તુ લાવ્યા છે.
જો હાર્દિકભાઈ છે ને નાસ્તો લઈ આવ્યા, આમ જો એને એ તાર હોટલમાં જવાનું હતું ને કાના?
પાંચ પાંચ ઓલા અહીંયા ખાઈ લેવી.
હા, કેમ કે હોટલમાં છે ને બહુ ટ્રાફિક હતી કા, બહુ ગળદી હતી.
પછી આ બસ મમ્મી, આ બસ હાલી ગઈ હોય તો એટલે ખાતા ખાતા વહી આવવાનું પડ્યું રે.
હા હા હા,
એટલે પેલા તો સોડા
આમ જો આવું લાવ્યા જો અમે નાસ્તામાં, આમ જો.
ઢોકળા, પછી શીણા મસાલી, વેફર એવું છે.
હા હા હા, ને સોડા, સોડા તો પેલી હોય હો અમારે. હાર્દિક,
મમ્મી, વેફર તો ની સોડા
તાર પપ્પા ને તે આવી જાવ, હાલો જમવા નાસ્તો કરવા. કેમ કે છે ને મિત્રો સો વાગ્યાની વાત હતી, બોલો અત્યારે ભૂખ ન લાગે? હાર્દિકભાઈ ને તમારે કયું ની ભૂખ લાગી હતી ત્યાં.
લે.
કેમ કે હાલે તૂટી ગયા, હાલે હાલ ખાવા મળો.
પૈસા છે, પૈસા પડે.
હારું હાલો મિત્રો, નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી ગઈ છે, પછી મળીએ આગળ. હાર્દિકભાઈ જો ચાલુ થઈ જાય, કેમ કે બહુ ભૂખ લાગી હતી એને. તો હાર્દિક ના પપ્પા વૈયા ગયા છે, એ કેબિનમાં બેઠા ને અમે જો જમી લીધું છે. હાર્દિક, કેટલા વાગ્યા હશે? દસ, સાડા દસ થઈ ગયા છે.
મારા નહીં.
તો અગિયાર, લે દસ વાગ્યા એમ.
દોસ્ત
તો ફેમિલી જો જમી લીધું છે ને હાર્દિક ના પપ્પા છે ને કેબિનમાં બેઠા છે અને આમાં મમ્મી દીકરો બે સોફામાં છે. સિંગલ નો સોફો માઇન્ડ માઇન્ડ મળ્યો છે. ઈ કોક નો કેન્સલ થયો છે કે એટલે સિંગલ નો સોફો મળી ગયો, નકર તો અમારે ડબલ નો જ લેવાનો હતો, પણ ડબલ નો સોફો મળ્યો નહીં. પાંચ વાગી જતા એટલે પાંચ વાગે તો કઈ મળે નહીં, અગાઉથી સવારથી લખાયું હોય તો મળે એમ. એટલે હાર્દિક ના પપ્પા કેબિનમાં બેઠા છે અને મમ્મી અમે મમ્મી દીકરો બે જો હાર્દિકભાઈ જો અમારે ભૂઈ હોજ ગયા. હારો હાલો ગુડ નાઇટ કહી દે બધાને. Good night, good night. હવે મળીએ કહીએ
દેહમાં.
દેહમાં ને હવારે. હારો હાલો બધા મિત્રો સુઈ જાવ. ગુડ નાઇટ બધાને, તો મળીએ હવે હવારે. કા
હા,
ક્યાં પગી ગયા?
પેલો મોર પર પોગી ગયા.
હે મોણ પર પોગી ગયા. બગદાણા વહી ગયો આગળ ને જો આગળ ઉતરવાનો છે હો. આપણા ઘર આવી ગયો આપણું ઘર હો.
મને તો એટલે હામું બતાવે બાર
કેટલા વાગ્યા ખબર છે? છ વાગ્યા. તું હજી જાગ્યો છો, માઇન માઇન જગાડ્યો બોલો. શાકતો નતો, એક ઝાપટ ખાધી પછી જાગ્યો.
ઝાપટ ને પાણી.
હા, પાણીથી મોઢું ધોવરાયું પેલા, એ પછી જાગ્યો બોલો. આવી ગયું છે,
એ તો મેં કીધું કરમિંગે જાય ને તો કે હા, મેં કીધું ના બાથરૂમ ઉતારવાનું.
આ નથી પણ
હજી આગળ છે.
આયા બસ ઊભી રહે,
હાલો મિત્રો, બગદાણા આવી ગયું, વયું ગયું આમ ને હવે આવશે મોણ પર.
બોલા તો તું આજ તારી જાય કે
આગળ વિશાલ કાકા લેવા આવશે. કોણ આવશે?
કોઈ નહીં આવે,
એ હુતા હતા, એને ફોન કર્યો તાર પપ્પાએ
કોઈ નહીં આવે. આપણે એનો બહાર જ ઉવાડે.
કે મેં સરપ્રાઈઝ દેવાની છે હાર્દિકભાઈ ને. એ કે ફોન કરતા હતા ને કે કેતા નહીં હોય કે મારે સરપ્રાઈઝ દેવાની છે.
દુકાને
એમ કીધું તું કોઈને નહીં કહેતા.
હા, અચાનક આવવાનું છું ને એટલે.
ના મને ઓલો કલર લઈ લે.
બાને નહીં સરપ્રાઈઝ.
બા તો હુતા હશે.
હું અંદર હુઈ જાય એ લાગે ને કે બહાર નીકળે.
હમ હા,
અહીંયા નહીં, ન્યાલી લઈ જાય.
જો આવી ગયું છે મોણ પર.
હું બસ
હા, સાજલ ને બધું નાખી દીધું મેં એની અંદર. ભાસકા લેવાય.
ત્રણ જીરા ક્યાં
કાકા લેવા આવી ગયા છે જો.
ત્રણ જણા.
હા, ત્યાં ઠેલો હતો એક, જરો અહીંયા લઈ લીધો.
લઈ લીધો.
હાલો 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 હાર્દિક, હાલો હાલો ઉતરો, હાલો. પડતો નહીં હો ને.
કાંઈ હું
દાદા છે, દાદા છે આવેલા. હે દાદા આવેલા છે.
મમ્મી, મેં ઓલાનું ઘર જોયું, જાગુ માસીનું.
હા, આમ જો કાકા લેવા આવ્યા હતા ને. આમ જો કેટલા વાગે જે થયેલા, કેટલા વાગે ઉતાર્યા? સાડા પાંચ. હાર્દિકભાઈ ને માન માન જગાડે. બોલો, જાગતા નતો, કેવું અંધારું છે. આમ જો આવી ગયું છે અમાર સીંડું. હારું હાલો, ઘરે જઈને ઘડી ખુઈ જાય, પછી મળી હવારે. કા હે તું તો હુઈ હુઈ ને આવ્યો એટલે પછી ક્યાંથી હુવે જરીક જેટલું જો.
હું નહીં હોય, હું નહીં હોય. મોરલો બોલે.
હા.